porbandar શહેરમાં હજુ પણ અનેક સ્થળો પર સ્ટ્રીટ લાઇટ જેવી પાયાની સુવિધા પણ નથી. જર્જરિત મકાનો બાબતે પણ યોગ્ય કામગીરી થતી નથી. ત્યારે શહેરીજનોની આવી પાયાની સુવિધા માટે પણ Gujarat News Porbandar દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને સવાલો કરાયા હતા, ત્યારે ટૂંક સમયમાં કામગીરી થશે તેમ જણાવ્યું હતું.
કરવામાં આવશે.
રિપેરિંગની વાત છે, બીજી એક વાત છે કે આપણે હમણાં જેસીબી મશીનો 3 કે 4 જેટલા આપણા છે બંધ હાલતમાં.
એક પણ જેસીબી અત્યારે બંધ નથી.
ના ના, બંધ હાલતમાં હતા, અત્યારે નથી, પણ બંધ હાલતમાં હતા. એ કેટલું મશીનરીનો સામાન આપણી પાસે નહોતો એટલે બંધ હાલતમાં હતા. આ અમારી તપાસમાં ખુલી તમને કહું. અમે જ્યારે તપાસ કરીએ કે મહાનગરપાલિકાની આ એટલી છે કે વેપારી એમ કીધું છે કે એડવાન્સ ચેક આપો, તમારો માલ આપો, પેમેન્ટ થતું નથી. તો વ્યવહારિક છે.
ના, અમે
અને બીજી વાત છે કે આ જે સ્ટ્રીટલાઇટની વાત થઈ છે, આપણે આવાસ બનાવ્યા છે. આવાસમાં લગભગ 2400 થી 2500 ફ્લેટ છે અંદાજે, એટલી લોકોની વસ્તી છે, એટલો બંધારવાળો છે. આજમાં જ અમારી સ્ટોરી છે. અને એનાથી ખુબીની વાત એ છે કે આવાસના એટલો સમય થઈ ગયો છે, મોટા ભાગના લગભગ 95% ફાળવાઈ પણ ગયા છે, છતાં સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી. અને એ લોકોની ફરિયાદ એવી છે કે 2 વર્ષથી ફરિયાદ કરી, નગરપાલિકા કોઈ જવાબ નથી.
એટલે મેં કહ્યું એમ સમગ્ર વિસ્તાર કે જ્યાં સ્ટ્રીટ લાઇટ નથી એનું આપણે ડીપીઆર બનાવવાની કામગીરી ચાલુ છે અને એનું ટેન્ડર કરી અને
સાહેબ, ટેન્ડર કશું તો લાય, આ લોકો બિચારા રહે છે, એમનો મહિના દિવસથી લાઈટો બંધ છે.
એટલે હું એ જ કહું છું કે જ્યાં લાઇટ નથી ત્યાં સ્ટ્રીટ લાઇટ નાખવા માટેનું ટેન્ડર કરીને કાર્યવાહી કરવામાં આવશે અને જ્યાં રિપેરિંગ કરીને નાખવાની જરૂર છે એ આપણે તાત્કાલિક કામગીરી કરવામાં આવશે.
પણ સાહેબ, રિપેરિંગમાં તો મહિના દિવસથી તો ત્યાંથી ઉતારી ગયા છે.
એ હું ચેક કરાવી લઈશ. મોટાભાગે મહિના સુધી કોઈ પડતર રહેતું નથી, તેમ છતાં આવી કોઈ રજૂઆત હશે તો અમે તાત્કાલિક તપાસ કરીને રિપેરિંગ કરવામાં આવશે.
કુબેર હોટલની સામે આપણે એક નોટિસ આપી હતી, ત્યાંથી લોકોએ ઘર ખાલી કરી નાખ્યા.
હીરાપરના કોમ્પ્લેક્સ.
હા, ત્યાંથી લોકો આપણે નોટિસ આપી હતી તમે આટલા દિવસમાં પાડી નાખશું. એ લોકો ત્યાંથી બીજા બિચારા માલ સામાન લઈને હવે એ પછી આપણી કામગીરી ત્યાં કાંઈ છે નહીં, તો એમનું શું? નગર અહીંથી નોટિસ આપી હતી કે આટલા દિવસમાં કરી નાખશું.
એટલે અમે એમનું મકાન જર્જરિત હોય તો ખાલી કરવા માટે સૂચના આપેલી છે ને એના અનુસંધાને એમના દ્વારા ખાલી કરવામાં આવેલ છે. એમાં કંઈ કામગીરી આમાં જે છે બિલ્ડિંગ છે એની પ્રાથમિક જે ફરજ છે એને રિપેર કરાવવાની જે તે મકાન માલિકોની રહેલી છે, એમના દ્વારા રિપેર કરવામાં આવે તો પછી એમાં રહી શકાય છે.
સાહેબ, આવાસ રિપેરની જવાબદારી કોની આવે છે?
આવાસ રિપેરની ખરેખર તો આવાસ સોંપી દીધેલા છે ને એના મેન્ટેન કરવાની કામગીરી આવાસમાં જે રહેતા હોય એ લોકોની જ છે.